નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર સંત સરોવર બેરેજના એકવીસ દરવાજા ખોલવામાં આવતા સાબરમતીમાં ત્રેસઠ હજાર બસો ચોવીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો સાબરમતી નદી પર ગાંધીનગર ખાતે આવેલા સંત સરોવર બેરેજ પર પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસની રાત્રે સુધી ભારે વરસાદ અને ધરોઈ ડેમમાંથી નિયંત્રિત પાણીના વિસર્જનને કારણે તમામ એકવીસ દરવાજા ખોલવામાં આવ્યા હતા. ઉત્તર ગુજરાતમાં ચાલી રહેલા અતિભારે વરસાદને પગલે સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ નોંધપાત્ર રીતે વધ્યો હતો, જેના કારણે બેરેજની સપાટી બાવન પોઈન્ટ પિસ્તાલીસ મીટરે પહોંચી હતી અને લગભગ ત્રેસઠ હજાર બસો ચોવીસ ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું હતું. આની અસરથી ગાંધીનગર અને અમદાવાદના નીચાણવાળા વિસ્તારોમાં નદી બે કાંઠે વહેતી જોવા મળી. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના સમૌ ગામના હનુમાનપુરા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. સ્થાનિક વહીવટીતંત્રએ વલાદ, રાયસણ, રાંદેસર, ભાટ, કોબા, પેથાપુર, પાલજ, શાહપુર, ઇન્દ્રોડા અને બોરીજ જેવા ગામોમાં ચેતવણી જારી કરી છે. ગાંધીનગર પોલીસ અને ફાયર વિભાગે નદીના કિનારે સતત પેટ્રોલિંગ કરીને ગ્રામજનોને નદીની નજીક ન જવા સાયરન દ્વારા સૂચનાઓ આપી હતી. ચાર સપ્ટેમ્બરના રોજ મળેલી વેધર વોચ ગ્રુપની બેઠકમાં સિંચાઈ વિભાગે જણાવ્યું હતું કે રાજ્યના બસો છ ડેમોમાંથી એકસો અગિયાર ડેમ હાઈ એલર્ટ પર છે, જેમાં સંત સરોવર બેરેજના પાણીના સ્તરનું નિરીક્ષણ અને નિયંત્રણની વ્યૂહરચના નક્કી કરવામાં આવી હતી. ગુજરાતના જળ સંસાધન વિભાગ દ્વારા સતત દેખરેખ દેખરેખ રાખવામાં આવી રહી છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં નુકસાન નિવારી શકાય. વધુ માહિતી માટે ગુજરાત સરકારની જળ સંસાધન વિભાગની વેબસાઇટની મુલાકાત લઈ શકાય છે.